તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી રહ્યા છીએ રેસીપી. થંબનેલને ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો આજે આપણે બનાવવાના છે પુલાવ ભાત. તો પુલાવ ભાતની બનાવવાની આપણે ઘણી ખરી તૈયારી કરી નાખી છે. તો ચાલો બતાવી કે પુલાવ ભાતમાં આપણે સૌ પ્રથમ આપણે ભાત બાફી લીધા છે. તમે બાસમતી પણ લઈ શકો છો, અમે સાદા લીધા છે. ખીચડી આવી લીધા સાદા. અને લસણ લીધું છે, સૂકું લસણ આપણે કટ કરી લીધું છે. ટમેટાં કટિંગ કરી લીધા છે, મરચાં, લીંબુનો રસ તમે નાખી શકો પણ ન પણ ચાલે. અમે બટેકા બાફેલા લીધા છે. અહીંયા ડુંગળી કટિંગ કરી લીધી છે અને આમાં છે સૂકા મરચાં બે લીધા છે. પછી તજ, કોકમ, તીખા અને એના આપણે આજે ગરમ મસાલા જેવો એનો વઘાર કરવામાં લેવાનું છે, એ પણ લઈ લીધું છે. લીમડો લઈ લીધો છે, મીઠો લીમડો. અને આપણા મસાલા બધા રેગ્યુલર જેવા પડતા હોય ગરમ મસાલા બધા. અને આપણે એક ઉપરથી એક આ મસાલો એડ કરવાનો છે. અને જો આપણે તવો પણ ગેસ ઉપર ચડાવી દીધો છે, બસ હવે તૈયારી જ છે ફૂલ. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. તો જો આપણું તેલ આવી ગયું છે, તો આપણે થોડીક રાઈ નાખી દઈશું અને ગેસ ધીમો કરી નાખીશું, કેમ કે તેલ આવી ગયું. આખું જીરું નાખશું અને વઘાણી, ને પછી આપણે નાખશું મીઠો લીમડો. પછી જે આપણે જે સૂકો ગરમ મસાલો લીધો એ એડ કરી દઈશું. તો જો હવે વઘાર નાખ્યું છે, તો હવે આપણે એમાં લસણ નાખી દઈશું, જે આપણે બારીક કાપી નાખ્યું છે. આપણે ચટણી નથી બનાવી એની. પછી નાખશું આપણે એમાં ડુંગળી. તો જો આપણે એમાં મરચાં પણ આરે નાખી દીધું, કેમ કે હારો હારે ભેગા છે ને સડી જાય ડુંગળી હારે. તો આપણે આને ઘડીક વાર સડવા દઈશું. એટલે હવે આપણે ટમેટા પણ એડ કરી દઈશું. બધું મિક્સ કરીને આને હવે 2 થી 3 મિનિટ આપણે આને સડવા દઈશું. હવે આપણે ખોલીને જોઈશું. હવે આપણે એમાં હળદર એડ કરશું, એટલે મિક્સ થઈ જાય એટલે. અને મીઠું.
અને ધાણા જીરું. એને હવે આપણે મિક્સ કરીશું. જો સરસ મજાનું આપણું સડી ગયું છે. હવે આપણે એમાં કોરું મરચું એડ કરીશું. લીંબુ છે પણ બાદમાં, જેવું તીખું ખાતા એવું મરચું. હવે આપણે મરચુંને મિક્સ કરશું. તો હવે આપણે એમાં ભાતની મિક્સ કરીશું. તો જો હવે મિક્સ કરીશું, આપણે લીંબુ ઉપરથી એડ કરી દઈશું અને હવે મિક્સ કરીશું. અને આપણે ગરમ મસાલો થોડોક એડ કરીશું અને હવે મિક્સ કરીશું.
Baby, it's whatever.
તો જો આપણે એમને બેસાડ્યા જમવા, હવે ટેસ્ટ કરે પછી ખબર પડે કે કેવા બન્યા છે આપણા પુલાવ ભાત.
ભાત જોરદારના બન્યા, તમારે ખાવા હોય તો હાલો.
ફુલાવ ભાત છે હો, ખાલી ભાત નથી. જો અમારા વિશુભાઈ પણ બે ગયા છે આરે. હા, જો જમવા મળ્યા છે. હાલો આપણે પણ જમવા મળવી. તો જો આપણે જમી કાઢીને બેસી ગયા છીએ. સરસ મજાના આપણે ફુલાવ ભાત જમી લીધો અને મજા આવી ગઈ. તો હવે આપણે સદુબેન એને પૂછવી કે કેવી મજા આવી.
તમે પણ ઘરે ટ્રાય કરજો, બહુ સરસ બને છે, બહુ મસ્ત ઇઝી પણ બને.
ઇઝીલી બની જાય છે,
અને બહાર તો આપણને ખબર ન હોય કેવી રીતે બનાવતો. આ ઘરનું નેચરલ કહેવાય, સારું કહેવાય, તંદુરસ્ત રહે એટલે ઘરે બનાવે બને ત્યાં સુધી. કેવા સારા બન્યા હતા ને ભાત? બહુ મસ્ત. એમણે તો બે વાર ખાધા.
તમે તો હેલો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી છે તે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર હોય તો. તો આવી આવી રેસીપી આપણે લઈને આવતા રહીશું. અને ફુલાવ ભાત બનાવે છે સાવ ઇઝી, તમારા ઘરે ટ્રાય કરજો, મજા આવશે. તે સાદા ભાત બનાવો એની કરતાં ફુલાવ ભાતમાં તમને બહુ મજા આવશે.
અને ઇઝીલી બની જાય છે અને બહાર કરતાં પણ સરસ ટેસ્ટ આવે છે. બહારનું અને ઘરનું નેચરલ ખાવી એમાં ઘણો ફેર પડે. તો આપણે ઘરે બનાવ્યા હતા. તો આવીને આવી રેસીપી લઈને આપણે આવતા રહીશું. તો મળીશું આપણે નવી રેસીપીમાં. તો બધાની ટાટા, જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. મળીશું હવે આપણે નવા બ્લોગમાં. Bye bye.